સેવાય સંપત્તિ ફાઉન્ડેશન અજયભાઈ લોરિયા પ્રેરિત સનાતન નવરાત્રી 2025, જ્યારે પહેલા જ વર્ષે નવરાત્રી છે અને મોરબીની જનતાને વધાવી લીધી છે.
એક પછી એક, એક પછી એક. હજી આપણે અહીંયા શરૂઆત જ કરી છે ત્યાં બોલીના બોલ વધી ગયા. 51,000 થી ચાલુ કર્યું હતું, 1,11,000 સુધી પહોંચ્યું.
ચોથા દિવસે અમારે ગ્રાઉન્ડ મોટું કરવાનું છે. કાલથી અમારું ગ્રાઉન્ડ મોટું થશે. અમારા સનાતન નવરાત્રીની વિશેષતા છે નો ટિલેજ નો એન્ટ્રી.
વાહ, 1,51,000,
અમે વિધર્મીને પ્રવેશ આપવાના નથી. મારી ધર્મપ્રેમી જનતા મોરબીને જણાવવાનું, બેન દીકરીઓ અમારા ત્યાં ફ્રી છે.
1,51,000.
અમારા ત્યાં બાળકોને ભૂલકાને રમવા માટેની વ્યવસ્થા હિંચકાની કરેલી છે તથા એસપી સાહેબ, પોલીસ સ્ટાફ તરફથી બહુ સહયોગ મળે છે.
બીજા નંબરના ગ્રાઉન્ડમાં આવે અવાજ. હા, હાથ તો ઊંચો કરીને કહી ગયો તમારા સુધી પોગે.
ફાયર સેફટી સહયોગ મળે છે. નગરપાલિકા તરફથી સહયોગ છે. સીએમ હોસ્પિટલનો સ્ટાફ છે, એમની પણ સેવાઓ સારી છે.
હા, અવાજ તમારા સુધી જે આ એનો જ ફોન આવ્યો.
જય હિન્દ, જય શ્રી રામ.
મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય ઉમિયામાં, હર હર મહાદેવ.
અમુક વાંકાનેરથી ધક્કો ખાધો છે, અમુક આજુબાજુના ગામોથી
મિત્રો, આ વર્ષે 2025માં અજયભાઈ લોરિયા દ્વારા પ્રેરિત સેવા એ સંપત્તિ સનાતન નવરાત્રીમાં હું આવ્યો છું.
વચ્ચે વચ્ચે આવ્યા છે.
આ ખૂબ સારી વ્યવસ્થા છે અને ખૂબ વિશાળ ગ્રાઉન્ડ છે.
આ નવરાત્રી સફળતા છે.
ખૂબ મજા આવી અને આપણી સંસ્કૃતિને શોભે એવા ગીતો, લોકગીતો અને એવું બધું ખૂબ ગાયું, ખૂબ આનંદ કર્યો.
બીજા નંબરનું ગ્રાઉન્ડ તો આમ જોરદાર ચાલુ થયા નથી, ખરેખર.
બધાનો રિસ્પોન્સ પણ ખૂબ સારો મળ્યો. અને હું તો 3 વર્ષથી, જો કે પાટીદાર નવરાત્રીમાં 3 વર્ષથી આવું છું, પણ આ વખતે એક દિવસ માટે અજયભાઈ મને કે સનાતન નવરાત્રીમાં, મેં કીધું કાંઈ વાંધો નહીં યાર.
જોઈ લો, હજી આપણે વાત કરતા હતા ત્યાં આકૃતિ હાથીનો બોલ ચડી ગયો.
અને ખૂબ આ આનંદ આવ્યો. ખૂબ સારું આયોજન છે, ખૂબ સારું ગ્રાઉન્ડ છે, ખૂબ સારું પબ્લિક છે અને તમે બધા પણ અવશ્ય પધારો.
66,666 નિહાલભાઈ, બરાબર ને? નિહાલભાઈ ઝાડિયા, એમને તરફથી માતાજી માટે બોલ બોલાયો છે.
અને પહેલા જ વર્ષે આવી સારી સફળતા મળવી એ ખૂબ માતાજીની કૃપા હોય, આશીર્વાદ હોય તો જ થાય ભાઈ.
બોલો સનાતન ધર્મ કી.
એટલે અવશ્ય બધા પધારો, ખૂબ આનંદ કરશું. જય માતાજી, જય મોગલ.
નવરાત્રી મહોત્સવ માટે આપ શું કહેવા માંગો, સંદેશ દેવા માટે નવરાત્રી?
અને આવી જ રીતે પાસે સાતમ સુધીનો સમય છે, પણ ચડાવવામાં આપ બોલ વચ્ચે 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 બોલતા રહેજો.
આ નવરાત્રી મહોત્સવમાં હું એ જ કહેવા માંગુ છું કે આપણે બધાએ ભેગા મળીને, અઢારે વરણ ભેગા મળી અને માતાજીની આરાધના કરવી જોઈએ અને આશીર્વાદ મેળવવો જોઈએ, એની કૃપા દ્રષ્ટિ મેળવવી જોઈએ અને આપણી સંસ્કૃતિને શોભે એવા ગીતો ને બધું, બસ ખૂબ આનંદ કરીએ.
આ એક લાવો છે પહેલી વખત, તો ખાસ આપને વિનંતી છે.
સેવાયત સંપત્તિ ફાઉન્ડેશન અજય લોરિયા પ્રેરિત જે સનાતન નવરાત્રી મહોત્સવનું 2025માં આયોજન થયું છે, એ સનાતન ધર્મના અને અઢારે જ્ઞાતિ માટે હિન્દુ સમાજ માટેનું જે આયોજન છે, આ 2025નું સફળતાનું પહેલું વર્ષ કહી શકાય.
વાહ, અમારા નિલેશભાઈ અત્યારે વોટ્સએપમાં અમને મેસેજ કરીને એક નવો ચડાવો નવી બોલીનો આપી દીધો છે. નામ હમણાં આવે એટલે તમને કહી દઉં.
એ મુજબ તમે જોઈ શકો છો, બંને ગ્રાઉન્ડ અમારે પાસ પણ બહુ વહેલી સમયે 9-10 વાગ્યામાં જ બહુ સોલ્ડ આઉટ થઈ જાય છે.
તમને શું લાગે, આ વખતે આટલું સુંદર મજાનું આયોજન સનાતન નવરાત્રી મહોત્સવની અંદર ખરેખર કઈ ઘટ્યું એવું લાગે છે?
બહુ ક્રાઉડ સાથે અઢારે જ્ઞાતિ અને બહેનો દીકરીને અમારે અહીં ફ્રી એન્ટ્રી રાખવામાં આવી છે. અજયભાઈ લોરિયા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એ પહેલા જ વર્ષે સફળતા સિર કરે છે, એ માતાજી અને પ્રભુના આશીર્વાદ છે.
હજી કહું છું બોલતો હો. હે, હાલો, આપણે આટલી વાતો કરી ને ત્યાં વળી એક નવો બોલ આવી ગયો.
આ સાથે તમે જોઈ શકો છો તમામ સિંગરો અને લોકોમાં ખૂબ નવરાત્રીની ઉત્સાહ છે અને માતાજીની આરાધના કરવા માટે અઢારે વરણ હિન્દુ સમાજ આરાધના કરવા માટે રોજે આવે છે અને આ પબ્લિક અને લોકોનો પણ ખૂબ સારો એવો રિસ્પોન્સ છે.
એટલો બોલ તો અહીંયા આવી ગયો. હવે ભાઈ બીજો એક નવો બોલ નાખ્યો. હા, માતાજીનો ચડાવવાનો બોલ વધી ગયો.
અસ્તુ, જય હિન્દ, જય ભારત.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર સોમવારથી 2 ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે 8:30 કલાકથી 9:30 કલાક સુધી. રાસ ગરબા બહેનો માટે રાત્રે 9:30 કલાકથી 10:30 કલાક સુધી. રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે 10:30 કલાકથી 11:30 કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.